એ સરપંચ, આજ ઉત્તરાયણ છે અને તમે અમને હું હવાર હવારમાં ભેગા કર્યા છે? તમારે જે કામ હોય ઈ ઘાયે ઘા બોલો, અમારે પતંગ ઉડાડવા જાવું મોડું થાય.
એ કહું છું સોડી, કહું છું, હેઠી બેસા. હા તો બધાય ગામના માણસો આવી ગયા. હા તો આજ છે 14 તારીખ અને ઉત્તરાયણ. આજના દિવસે મેં અને ઉપસરપંચે એક હરિફાઈ રાખી છે અને હરિફાઈ કઈ છે તમને ખબર છે? આપણા ગામના જે કોઈ માણસો મોટામાં મોટી પતંગ બનાવશે એને હું અને ઉપસરપંચ 50,000 રૂપિયા ઇનામ આપશું. તો તમને આ હરિફાઈ ગમી ને? હા તો હવે જેને કોઈને કઈ કેવું હોય એ કહી શકે છે.
એ સરપંચ, આમ જો, આ હરીફાઈમાં તો અમે જ જીતશું. બધાય કરતા મોટી પતંગ અમે જ બનાવશું. કાં છોડ્યું? હા.
લે કે બધાથી મોટી પતંગ અમે બનાવશું, 50,000 અમે જીતશું. તમે શું છોકરા મરી ગયા હે? એ મોટી પતંગ બનાવતા છોડ્યું ન આવડે, એ એમને છોકરાને જ આવડે. હાચું ને?
હાચું હાચું.
અને આમ જો, એવડી પતંગ બનાવશું, એવડી પતંગ બનાવશું ને કે તમારા ડોરા ફાટે રહેશે. હાચું ને ભાઈઓ? સરપંચ અમે જીતવાના હોય.
હલો ગોલકીના મુંગી ના મારો, આ મારો બાબલો શું મરી ગયો છે મરદ જેવો? આમ જો, આ કેવડી પતંગ બનાવે ખબર છે? તું હોતે ખાયરે ઉડી જા. હા.
પેલા તારા બાબલાના પગ જોયા ડોશી, આવડા આવડા છે, પતંગના દાંડા જેવડા.
એ ગામના હવે કોઈ બાજુમાં મારી વાત કાન ખોલીને સાંભળો. તમારો ટેમ ચાલુ થાય છે હવે. બધાય પોતપોતાના ઘરે જાઓ અને પતંગો મોટી બનાવી આવો. પછી બધાય અહીંયા આવો, પછી બધાયના ઘરે જોવા જાય છું કોને મોટી પતંગ બનાવી છે.
સરપંચ ઇનામ તૈયાર રાખજો, બધાથી મોટી પતંગ તો અમે જ બનાવશું. હાલો
હાલો સરપંચ.
હાલો. હેલ્યું એ આપણે અવડી મોટી મોટી ન્યા વાતું કરી નાખી. હવે આપણીથી અવડી મોટી પતંગ પાછી બનશે તો ખરી ને?
પણ હેની બનાવશું?
હેની બનાવશું? હા, એક કામ કરો, એ ભાભી, ઓલી આપણી ખાતરની થેલી છે ને ઈ લઈ આવો અને મોટી ખપાટું લઈ આવો. જાઓ. આમ જો, આવડી મોટી પતંગ બનાવું અને 50,000 નું ઇનામ તો આપણે જ જીતવાના છીએ. કા મીરા, હાચું ને? માલ દે તાલી. અને આ એમ ભાભી, હાલો ખાયે ખા.
વાહ મમતા વાહ.
હા, હવે માપ લઈને મોટી જબરી પતંગ બનાવવાની છે. હાલો ભાભી, હાલો.
એટલે અરખા, આ સરપંચે માજે એવી હરિફાઈ ગોઠવી ને એ જીતવી તો પડશે જ તે હો.
હા, અરે જીતવાની જ હોય.
કાંઈ નહીં તો મોટી પતંગ બનાવવાની હરિફાઈ રાખી. એક કામ કરો, એ મોટા મોટી પતંગ રહી ને એ આવડી જ બનાવશે, એથી મોટી એથી કોઈથી ન બને, અને એથી મોટી પતંગ હું બનાવીશ. મારી પાસે એક મસ્તીનો આઈડિયો છે. સમજો, આપણે ઓલો સમજો અંદર ખપાટું પડીને એ લઈ આવો, અને આપણે નીણ ઢાંકીને કાળી તાલપત્રી એ લઈ આવો, અને પછી જોઈને બનાવો એ મોટી જબરી.
હાલો હાલો.
લેતા આવો, ફેંકોનો ડબ્બો લેતા આવો, લેતા લેતા ખાય ખા. માપ લેવું પડશે પેલા તો મારે. કેવડી બનાવવું, આની ડબલ તો બનાવવી જ પડશે. ભાઈ હાલો હાલો, કાગળ કાપો, કાગળ કાપો ખાય ખા.
સમજો બા, ગમે એ થાય, આ મોટી પતંગ બનાવવાની હરિફાઈ તો હું જ જીતવો જોઈએ હો બા.
બટા મોરો પડીમાં તું જ જીતીશ. એ ડોહા, ગમે એ કર, આ મોટી પતંગ બનાવીને હરીફાઈ મારો બાબલો જ જીતવો જોઈએ.
તું ઉપાધિ કરીમાં, મારા પાસે એવો આડિયો છે ને, ઓલી તારપત્રી પડી લેતા આવો અને ખપાટું પડી લેતા આવો અને ફરી કોણ.
પછી મોટી પતંગ બનાવીશ ને?
અરે આખા ગામમાં નો એવી બનાવી દઉં.
કાંઈ વાંધો નહીં. એ બાબલા, લેતો આ ઘા ઘા. હા, પાછા રાખ.
અરે ર, આ બે તો બહુ કરી, ક્યારની પતંગ મૂકવા ગયું છે. એ ભાભી હાલો, મોડું થાહે. આ આવ્યું, મૂકી દીધી હરખી પતંગ?
હા, હરખી મૂકી દીધી.
તે હાલો, 5 વાગવા આવ્યા, ઘાયે ઘા સરપંચ પાસે જઈને ઈનામ લેવાનું છે. હાલો હાલો.
બધું હરખું તો થઈ ગયું. જોયું ને કેવડી પતંગ બનાવી? આ મારા દીકરા પતંગ મૂકવા ગયા, હજી નો આયા. હાલો ને હવે પતંગ મૂકવા ગયા તો મારા દીકરા 3 જણા પતંગ મૂકવા ગયા. જોયું ને કેવડી પતંગ બનાવી?
હા હા, હવે તો આપણે જ જીતશું.
હા, કોઈનું કામ છે એવડી બનાવવાનો?
કોઈ વિચારી જ નહીં કે એવડી.
સરપંચ જોઈશે ને આપણને હમણાં ઇનામ દઈ દીશે. હે તમારા બાપ પાસમાં જાજી વાર નથી. હાલો હાલો ખાઈ ગયા.
એ બાબલા, પતંગ કેવડી મોટી બનાવી જો.
આવડી મોટી તમે તો બાપા મને પતંગ બનાવી દીધી હો.
એ ડોહા, પતંગ હરખી મૂકી દીધી છે. હાલો, હમણાં 5 વાગી જશે, જઈ.
હાલો.
હા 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 હા, ઉપસરપંચ, હવે તો 5 વાગવા આયા, પણ આ કોઈ માણસો હજી નું આવ્યું, ક્યારે આવશે?
એ આવશે આવશે. આવી મોટી આપણે હરિફાઈ રાખી છે અને ન આવે એવું બને?
એ વાત તો સાચી હો.
ઓ આયા આમ જો.
આવ્યું આવ્યું છોડ્યું આવ્યું હો.
એ સરપંચ, હાલો અમાર ઘરે મોટી બધી પતંગ બનાવી નાખી ને આમ જો લાવો 50,000 ઇનામ.
એ છોડી ઉતાવળી થામા, પેલા બધા માણસોને આવવા તો દે.
એવડી મોટી પતંગ બનાવી કે હાલો અમાર ઘેરે જોવા. તમે શું માછું મારવા ગયા હતા? સરપંચ સમજો, તમારા ડોરા ફાટ્યા રે ને એવડી પતંગ બનાવીને આયા છે, હાલો અમાર ઘેરે.
હે નો હોય,
અરે તમે જોઈ રહીશો.
પણ ઉતાવળ કરો માં, હજી ઓલી ડોશી ને બાબલો ને ઈ કોઈ દેખાતું નથી, આવે ને પછી જાય.
એ સરપંચ, આ આવી ગયા અમે, અને હાલો અમારા ઘીરે જોવા. અંધાઈથી મોટી પતંગ અમે બનાવી છે, 50,000 લાવો તે હાલો.
એ ડોશી, 50,000 એમ પટમાં નથી પડ્યા, પેલા જોવું પડે કોને મોટી પતંગ બનાવી છે, પછી જડશે 50,000. હાલો તો પેલા કોના ઘરે જઈશું?
અમે પેલા આવ્યા, અમાર ઘરે હાલો.
એક કામ કરો, જેનું ઘર ઢોકળું હોય એ ચાલુ કરો, બરોબર?
ઈ વાત થાય છે. તો પેલા ઘર્યું ને આ મમતાનું ઢુકડું છે, એના ઘરે પેલા જાય, પછી તારા ઘરે, અને પછી આ ડોશી નીના ઘરે, બરોબર?
હા તે વાંધો નહીં, તો ગમે ત્યારે અમાર ઘરે હાલો. બાકી અમાર પતંગ તો મોટી જ છે, જીતવાના તો અમે જ છે. અને એક કામ કરો ને, આ 1.5 ફૂટિયાને રેસમાં જ કાઢી નાખો, એને આવડી બનાવી છે.
રેસમાં તો રેજ ને ભલામણા, પહેલેથી રેસમાં છે.
હા તે વાંધો નહીં, તો હાલો
હાલો હાલો હાલો
હાલો
હાલો સરપંચ હાલો.
હાલો હાલો, ઉતાવળ રાખો.
હાલો હાલો હાલો, કાંઈ ગા
હા ને ઇનામ આપી જ દ્યો અમને. હાલો હાલો.
એના એમ પટમાં પડ્યું છે.
હાલો છોડ્યું, હવે તમારું ઘર આવી ગયું, તમારું મોટું પતંગ લેતા આવો જાવ.
એટલે આ પતંગ ક્યાં છે કે ગીંજા બીજા એમને હંતાડી ને?
હાલે છગના મૂંગો માર, ભાભી લેતા આવો આપણી પતંગ, જાવ. હમણાં આવડું મોટું થઈ જાય, આવડી મોટી પતંગ જોઈને વાયડો થાતો લે આમાં તે વળી.
એ લેવા ગયા, લેવા ગયા પતંગ.
હા
અરે બાપ રે, આમ તો જો કેવડું મોટું પતંગ. આહા હા,
લાવો સરપંચ લાવો ઇનામ.
અરે બાપ રે, આવડું મોટું પતંગ, આમ તો જો હાસીનું હે.
અરે અરે બાપ રે, હે હરખા, આમ તો જો તારું બાપ આવડું મોટું પતંગ, તમારું બાપ આવડું મોટું પતંગ તો આપણે આજ માર્યું.
આમ તો જો ઈ પાછું ખાતરની ઠેલીનું.
હા.
સરપંચ, આને પતંગ નો કહેવાય, પતંગડી કહેવાય, પતંગડી.
હાલે સગના, તારું પતંગ તો આવડું નહીં હોય, મૂંગો માર હાલ તું.
હા, અમારું આવડું નથી, અમારે થાવ આવડું જ છે.
હા એમ.
સરપંચ, હા કાંઈ નથી. હાલો અમારે ઘરે મારું પતંગ દેખાડું. હા
હાલો હાલો, તમારા ઘરે જઈને જોવી આથી મોટું પતંગ બન્યું હે કે નહીં.
હાલો હાલો હાલો, લઈ લ્યો.
હાલો.
આ માપવું પડશે. હા પતંગડીને લઈ લ્યો. ખાતરની થેલી તો બને ગઈ. હાલો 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 બધા હાલો આપણા ઘરે તમ તારે.
આવડું ગમતું પતંગ હે. અરે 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 અરે, આ તારી ના માપો માપો, આ તારી ના, આ ઈ પાછું ફાટલું.
ઓય, આ મેં બનાવ્યું નથી, આ દુકાને લીધેલું છે મારા ભત્રીજાનું. અમે બનાવ્યું ને એ તો અંદર પડ્યું હે, તો તે લાગે ખુશી બનાવવા માંડ્યા. આવડું અમે બનાવ્યું આવડું. એ લેતા આવો આપણું મોટું પતંગ. હમણે તમારા બધાના દોરા ફાયટા રહેવાના હે. સરપંચ, તમે 50,000 ગણવા મળો અને પછી આ પતંગ ને આપણે એની હારે માપવી છે. આયુ આયુ આયુ.
અરે બાપ રે, આમ તો જો આ કેવડું મોટું પતંગ છે.
અને એ પાછું દિલવારું.
આ પાછું ફેશનમાં છે.
એ ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે. એ એ આ પતંગ ને માપી હો આપણે.
હા.
અરે બિચારું, આ તો એના છોકરું હોય એવું લાગે. સરપંચ, લાવો 50,000.
અરે બાપ રે,
ઓય ઘડીક રહ્યો હજી, અમારી પતંગ જોવાની બાકી છે. ને આ તારી પતંગ નો કહેવાય, અમારી પાસે આ પતંગડું કહેવાય, પતંગડું આથી ને મોટી બનાવી છે.
હવે ડોશી ખોટું બોલમાં, આથી મોટી પતંગ બને જ નહીં. આ છેલ્લો માપ હતો, મોટા મોટી તો અમે બનાવી નાખી.
હા તો હાલ અમારા ઘીરે જોવા, જો તારી આંખો નો ફાટે ને તો મારું નામ કંકુ ડોશી નાય.
એટલે આ સરપંચ આપણા બધાને ટાઈમ ખોટી કરશે હો, ખોટી ને ડોશી. આ દોઢ ફૂટ્યો આવે, આ કેવડી પતંગ બનાવે આમ જોવો તો આવડી નહીં હોય.
એટલે ભલામણા આપણે શું વાત થઈ હતી? બધાયના ઘરે પતંગ જોવાના, કોનું મોટું પતંગ છે એને જ ઇનામ આપવાનું, એટલે બધાયના ઘરે ચેક કરવા જવું પડે.
એટલે ભાઈ હાલો ને હારે જોતા આવી.
પણ મને નથી લાગતું કે આવડી પતંગ બનાવી છે.
હવે સરપંચ આપણા બાજુ થઈ ગયા છે ભાઈ. સરપંચ ને વિશ્વાસ આવી ગયો કે આપણે જીતી ગયા છે. આ દોઢ ફૂટ્યો કેવડીક બનાવે. વાંધો નહીં, હાલો જોતા આવીએ, લઈ લો આપણી પતંગ. હાલો હાલો સરપંચ, હાલો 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 હાલો.
હા, અલા કંકુ ડોશી ઘર તો આવી ગયું, પતંગ કોઈ દેખાતું નહીં.
ઓય રહ્યો રહ્યો, હું પતંગ લેતી આવું.
ક્યાં પતંગ સુલાબ મૂક્યું છે?
ઘર આડું મેક્યું છે, ઘરમાં ન થમાણું લાગતું.
એ ઘર આડું મૂક્યું છે, કેવડું કઈ છે વળી?
હા, તારી નામ જોઈ લે, જોઈ લે, કેવડું મોટું છે.
આહા,
હા, તમારું બાપ હે, આવડું મોટું પતંગ.
હેને ફાટેરા દોરા.
હવે આપણું લાવો તો, આપણું લાવો તો, આપણું લાવો તો.
માફ કરો, માફ કરો.
બે હરખા જ છે, જાજો ફેર નથી, હરખા જ છે, હરખા જ છે. અમારી ટોચ થોડીક મોટી છે.
હા ઓ
હા, અમારી ટોચ થોડીક મોટી છે. તાલી પાડો આપણે.
એ ટોચના દીકરા, હરખું જો તું, આમ હરખું જો. આ પતંગ તારો બાપાનું મોટું છે.
સરપંચ થોડુંક મોટું છે, આટલું હરખા જ કહેવાય.
તો તારો બાપ તું આમ ઊંચું રાખ તો હેઠે જો.
એટલે હવે તમારું બાપ આપણું તો નાનું છે. તમારી માને આ કંકુ ડોશીએ ને આવડું મોટું પતંગ બનાવ્યું. આવડું મોટું પતંગ તો આપણેથી ન બન્યું. હે મહણિયા, હાલ તો, હાલ તો, હાય મારો બા. હું કહેતો હતો કે આ ડિઝાઇન ની ઠોકોમાં આ ડિઝાઇન ની પતંગ ઠોકી અને કાપી નાખ્યું અને નાનું કરી નાખ્યું. હું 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 નડતી આ ડિઝાઇન તને હારું દેખાય ફલાણું. હું હારી ગયા લે તારી માને.
મને થોડી ખબર હતી એવડું મોટું બનાવશે.
કીધું તું ઓલા ડેલે જઈને મોટી સપાટી કાઢી આવો. કે ના, આ તો મોટા મોટો ફ્રેમ પૂરી થઈ ગઈ. આ ફ્રેમ ક્યાં જ મોટી થઈ?
એ જગના, લઈ લે, લે 50,000 નો ઇનામ. અમને નો મળ્યું, તને નો મળ્યું.
હારી ગયા, બીજા ઉપર વાર ખા. આલે લે
ક્યાં બનાવીને મોટી જબરી પતંગ જોઈ લે સગના.
હાલે દોઢ ફૂટિયા બહુ હવા કરીમાં.
હલો, હવે મારી વાત કાન ખોલીને સાંભળો. આપણે વાત થઈ હતી કે આખા ગામમાં જે કોઈ મોટું પતંગ બનાવશે એને હું 50,000 રૂપિયા ઇનામ આપીશ. તો આ હરીફાઈનો વિજેતા છે બાબલો. પાડો તાલી પાડો. હાલે બાબલા, આ 50,000 રૂપિયા મોજ કર. તાલી પાડો, તાલી પાડો.
પાડો તાલી.
હલો જુવાની આવ, તાલી પાડો.
તાલી પાડ, તાલી પાડ.
પાડ આઈ.
તમ તમારે ઉપાધિ ન કરતા, આવી સિનિક બીજી હરીફાઈ રાખીને ત્યારે 50,000 જીતજો. હાલો હવે.
વાંધો નહીં સરપંચ, ગામમાં કહેતા નહીં હું આર્યો છું, એ મારા ભાઈ બને મને હરાયો છે, બાકી હું હાર્યો નથી.
એ હાર તું સાની માની આમ સ્વીકાર કર, હાલ હારી ગયો છો તું.
હા, તે હું હાર સ્વીકાર કરું છું. આ મહણિયા મારા ભાઈબંધના લીધે, એટલે મારા લીધે હોતન.
હા લે, હા હાલો હાલો બધા હાલો.
હાલો ભાભી, હાલો આપણે, હાલો.
જિંદગીમાં પહેલી વાર આજ હાર્યો હું. ઘણી સરિયાતું જીત્યો, દોડવાની, કૂદવાની, રમવાની, ખેલવાની, પણ આ માપમાં મને ગોટાળે ચડાવી દીધો. માપમાં એક બાજુ કે આ તારો બાપ ફ્રેમ મોટી છે, એક બાજુ કે ખપાટું લેવા નહીં જ જવું, અને એના સકરમાં મારે આજ મીસું ઘાલવું પડ્યું મોટું. હે અહીં મરો, અહીં મરો. હવે શું માપો છો? હે, હવે શું માપો છો? તા તો બીજાની પતંગ ઠોકી અને કાપી કાતર મૂકી કે હારી દેખાય. આપણે હારી દેખાડવાનું જીતવાનું હતું.
ઈ ઓલા ટેટીએ કીધું તું.
તારી મને ટીટિયા, અહીં મર, અહીં મર.
ઓય બાપા રે.
વેતી ના થાવ, વેતી ના થાવ, મારા નજરથી ભાગી જાવ. હવે એની માને ઉતરાયણ તો શું કરવી? હવે ક્યાંક હંતાવું પડશે ને બે દીમાં મારા ગામમાં દાંત કાઢશે. વાડીએ વ્યો જાવ, માઈ ગયું બધું.